લખતરની વિડમાં ગાયોની રક્ષા કરનાર શુરવીર ઘણ ખુટનો પૂજાતો પાળિયો. લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ ગેથળા હનુમાનજી મંદિર સામે સીમની વિસ્તારમાં સીમાડો આવેલો છે, જ્યાં માલધારી ગાયોની સીમ ચરતી હતી. ગૌવાળ પોતે પોતાની રીતે મોલાત સાચવી આડા ઊભા હતા. તેમાં અચાનક જ હથિયારબંધી ઘોડે સવાર આવી ગયો. તેને ઈરાદો ગાયોને વાળવાનો જાણી લેતા ગોવાળિયો કીધું કે જ્યાં સુધી અમારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી તમો અમારા વાછરડું કે કાન પણ વાળી નહીં શકો, માટે માનભેર જે માર્ગે આવ્યા છો તે માર્ગે પાછા વળી જાઓ. માલધારી ગોવાળિયો પડકાર ફેંકતા કે જતા રહ્યો, પણ લૂંટારૂ બોલ્યો, આજ તમારા વાછરડુંને વાળું કરવાની છે, માટે ખાલી હાથે નથી જવાનો. ધડકડી તો ધીંગાણું જામ્યું. બાજુમાં બંને બેન અને ભાણેજ હતી. તેમને ઝોકમાં આવીને વાત કરી. સીમમાં ખૂંટ ને ભેગો હતો. જે ખૂંટ ઘરે આવ્યો હતો ત્યારે માલધારી ઘેરથી બાઈ બોલ્યા હતા કે ત્યાં ખૂંટને જોયો તરત જ તે વેણ નીકળ્યું, જા નમાલા, તારા ત્યાં ખરા ખરીના ખેલ ખંડાણા છે અને તું ગાયોને એકલી મૂકીને ઘરે આવ્યો છું, તને શું પૂજવાનો? જેમ માણસને વેણ વાગે તેમ આ ખૂંટને વેણ વાગ્યા અને ઝોકમાંથી સીમમાં ગયો અને ખૂંટ એકદમ ઘરેથી બહાર નીકળી જતા જોઈને બાઈ વિચારમાં પડી ગઈ. તરત જ મા શક્તિને યાદ કરી માળા લઈ બાઈ બેસી ગઈ. ધીંગાણામાંથી સારા સમાચાર આવે, મારા નેહડાને એક પણ માણસનું મોત ન થાય તો જ હું અન્ન જળ લઈશ. એ માતા શક્તિ ગયેલા ખૂંટને શક્તિ આપે જ એવી પ્રાર્થના કરવા લાગ્યા. ખૂંટ સીમમાં ગયો ત્યારે સુરાતનથી લૂંટારો લૂંટ ઉપર તૂટી પડ્યો હતો. લૂંટારાને મારી નાખીને ગાયો ગામ તરફ વાળી દીધી હતી. ખૂંટ સીમમાં જતો હતો ત્યારે એક લૂંટારો ઝાડની થડ પાછળ સંતાઈ દગાથી ખાંટ કરી આ વીર ખૂંટનું માથું ધડથી અલગ કરી નાખ્યું અને આ જંગથી ગાયો ધનને બચાવી શહાદત વહોરી લેનાર ખૂંટને આજે 250 વર્ષ કરતાં વધારે સમય થયો છે. 170 ઘરના ડોંડા પરિવાર લોકો શ્રદ્ધા અને આસ્થાપૂર્વક પૂજે છે. ત્યારે દર 3 વર્ષે ચૈત્ર મહિનાની અને વૈશાખ મહિનાની ડોંડા પરિવાર પોતાના માલ ઢોરું દૂધ કે દિવસ માટે વેચાણ નથી આવતું, જેમ તમામ લોકો દૂધ ભેગું કરીને સોગઠિયા દાદાના પાળીએ બાજુમાં 2000 લીટર કરતાં વધુ દૂધ ભેગું કરીને તેની ખીર બનાવીને સોગઠિયાના દાદાને શિરામણી કરવામાં આવે છે. જ્યારે તમામ ડોંડા માલધારી પરિવાર લોકો એક જ જગ્યાએ બેસીને ખીરની પ્રસાદી ગ્રહણ કરે છે. પશુપાલકો આજથી તારીખ પણ પોતાના પશુઓની પડતી મુશ્કેલીઓ દૂર કરવા જુદી જુદી બાધાઓ રાખતા જોવા મળી રહ્યા છે. ઝાલાવાડની ધરતી એ ગૌ માતા માટે વીરગતિ પામેલા શુરવીર ખૂંટનો પાળિયો લખતરની વિડમાં આજે પણ પૂજાય છે.